હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મલાઈમાંથી ઘી બનાવીશું. સૌપ્રથમ મલાઈને ફેટી લેવાની છે. એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે. જ્યાં સુધી તેમાંથી છાશ છૂટી ના પડી જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. એમાંથી છાશ છૂટી પડવા માંડી છે. છાશ છૂટી પડી જાય એટલે આપણે માખણને ધોઈ લઈશું બરાબર. મેં વાસણ મોટું જ લીધું છે એટલા માટે કે સરસ રીતે આપણે મલાઈને ધોઈ શકીએ. મલાઈમાંથી છાશ બિલકુલ છૂટી પડી ગઈ છે. હવે આપણે એની અંદર પાણી, ઠંડુ પાણી એડ કરીશું ફ્રીજનું, અને મલાઈને ધોઈ લઈશું. બે ત્રણ વાર ચોખ્ખા પાણીથી મલાઈને ધોઈ લેવાની છે. આ રીતે ધોવાથી ઘી આપણું એકદમ સરસ બને છે અને વધારે પણ બને છે. બિલકુલ એમાંથી સ્મેલ નથી આવતી અને સરસ બને છે. માખણ ધોઈ લીધું છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. માખણને ગરમ થવા દઈશું, હલાવતા રહીશું. માખણ ઓગળી ગયું છે. હવે માખણમાંથી ફટાફટ ઘી છૂટું પાડવા માટે તેની અંદર આપણે નાગરવેલના પાન એડ કરીશું. નાગરવેલના પાન એડ કરવાથી ઘી એકદમ સરસ સુગંધીદાર બને છે, સુગંધવાળું બને છે અને આમાંથી ફટાફટ ઘી છૂટું પડી જાય છે. હવે ઘીને થવા દઈશું, ફ્લેમ વધારીશું, હલાવતા રહીશું. નાગરવેલના પાનની સ્મેલ બહુ સરસ આવે છે. ઘીમાંથી એની સ્મેલ એટલી સરસ આવે ને કે આપણને ખાવાનું મન થાય. ઉભરા આવવા લાગ્યા છે. હવે થોડી વારમાં આપણું ઘી રેડી થઈ જશે. હલાવતા રહીશું, એક જ ડાયરેક્શનમાં હલાવીશું. ગેસની ફ્લેમ ડીમ કરીશું.
જો ફ્રેન્ડ, માખણમાંથી હવે ઘી છૂટું પડવા લાગ્યું છે, છાંટા ઉડી રહ્યા છે. બિલકુલ નીચે ન ચોટે તેનું ધ્યાન રાખવું. જો નીચે ચોટે તો ઘીમાં સ્મેલ આવી જાય છે અને એ ઘી ખાવા પણ કામ આવતું નથી. એટલે સતત હલાવતા રહીશું કે જેથી કરીને નીચે ચોટે નહીં. હવે આપણું ઘી થવાની બહુ વાર નથી, થોડી જ વારમાં ઘી તૈયાર થઈ જશે. બે ત્રણ મિનિટ લાગશે. હલાવતા રહીશું. ઘી રેડી થઈ જવાયું છે. હવે થોડી જ ક્ષણોમાં આપણું ઘી રેડી થઈ જશે. આપણું ઘી બનીને રેડી થઈ ગયું છે. બગરું ગુલાબી રંગનું થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ ચાલુ રાખીશું. ઘી રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ફ્રેન્ડ્સ. ઘીને હવે ગાળી લઈશું. ગરણીની મદદથી ઘીને ગાળી લઈશું. ઘી બનીને રેડી થઈ ગયું છે. સાતસો ગ્રામ મલાઈમાંથી પાંચસો ગ્રામ ઘી બનીને તૈયાર થયું છે. Thank you friends.